I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. શ્રી જે આર દેસાઈ શાળા સંકુલ, મોરા ખાતે પ્રીમેટ્રિક માર્ગદર્શન સેમિનાર યોજાયો. આજે શ્રી જે આર દેસાઈ શાળા સંકુલ, મોરા ખાતે બોર્ડના બાળકો માટે પ્રી મેટ્રિક માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો, જેમાં મોરાની આસપાસની જુદી જુદી શાળાના અંદાજિત હજાર જેટલા બાળકો અને વાલીઓએ ભાગ લીધો હતો. જેમાં પારુલ યુનિવર્સિટીમાંથી પધારેલ ડેપ્યુટી રજિસ્ટ્રાર શ્રી પવનકુમાર ત્રિવેદી દ્વારા બાળકોને પરિણામલક્ષી માહિતી આપવામાં આવી. આ ઉપરાંત ગોધરા સરકારી હોસ્પિટલમાંથી આવેલા સાયકોલોજિસ્ટ ડોક્ટર શ્રી જીતેન્દ્ર કુમાર દ્વારા બાળકોને માનસિક તણાવમાંથી મુક્તિ કેવી રીતે મળે તે સમજાવ્યું. આ પ્રસંગે શાળાના પ્રમુખ શ્રી પૂરણભાઈ દેસાઈ સાહેબ અને ઉપપ્રમુખ શ્રી શાંતનુભાઈ દેસાઈ સાહેબ પણ ખાસ હાજરી આપી. શાળાના આચાર્યએ પણ આ પ્રસંગે બાળકોને જરૂરી સૂચના અને દિશા નિર્દેશ આપ્યા હતા. શાળાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પરિન મહેશકુમાર શાહ દ્વારા બાળકો માટે સમય કાઢી અને આવેલ દરેકનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Bureau report, I seven news Gujarati, Panchmahal.